હાલો મિત્રો, આજે તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ શનિવાર, આજના માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો અમે તમે એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવીએ છીએ. તેમાં Unjha marketing yard, Jamnagar marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. એમાં પહેલાં અમે જણાવીએ છીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સિંગદાણા એક હજાર પાંચસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પંચોતેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું રાયડાની, તો તેના નીચા ભાવ આઠસો ને એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એંસી રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડાની, તો તેના નીચા ભાવ નવસો ને એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચોરાણું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને દસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું રજકાના બી, તો તેના નીચા ભાવ બે હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને છસો રૂપિયા. પછી વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને ચાલીસ રૂપિયા. પછી મેથી, તો તેના નીચા ભાવ નવસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સાઠ રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ એક હજાર છસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને છાસઠ રૂપિયા. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને બસો રૂપિયા સુધી જાય છે. પછી ઈસબગુલ, તો તેના નીચા ભાવ એક હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંચસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. પછી ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નેવું રૂપિયા. પછી અજમો, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને આઠસો રૂપિયા સુધી જાય છે. પછી સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો ને ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને નેવ્યાસી રૂપિયા સુધી જાય છે. પછી જુવાર, તો તેના નીચા ભાવ છસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને પચાસ રૂપિયા સુધી જાય છે. પછી લસણ, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા. પછી વરિયાળી, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને અગિયાર રૂપિયા સુધી જાય છે.
પછી મરચાં સૂકા, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને બાર રૂપિયા સુધી જાય છે. પછી ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો ને એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને ત્રણ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુક લોકવન, તો તેના નીચા ભાવ ચારસો ને સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પચાસ રૂપિયા સુધી જાય છે. પછી મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પંચોતેર રૂપિયા. પછી મગફળી મોટી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા. પછી કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પાંસઠ રૂપિયા સુધી જાય છે. પછી જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને નવસો રૂપિયા સુધી જાય છે. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચે. પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને અઠ્યાસી રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ચણ્યા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પંદર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકાસી રૂપિયા સુધી જાય છે. પછી મગ, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને પાંસઠ રૂપિયા. પછી તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને પંચોતેર રૂપિયા. પછી અડદ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને સાઠ રૂપિયા. પછી ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને દસ રૂપિયા. પછી અજમો, તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો ને પંચ્યાસી રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા.
પછી ડુંગળી, તો તેના નીચા ભાવ પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને એંસી રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને પચીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને દસ રૂપિયા. પછી જુવાર, તો તેના નીચા ભાવ ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંચ રૂપિયા. પછી મગફળી મોટી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. પછી કપાસ, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પંચ્યાસી રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને આગળ જણાવીશ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી અમારા વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. તો પહેલાં વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર રૂપિયા સુધી જાય છે. પછી રાયડો, તો તેના નીચા ભાવ નવસો ને ચોસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર દસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એકાવન રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઈસબગુલ, તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને પચાસ રૂપિયા. પછી વાત કરીશું અજમો, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો ને પચીસ રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાત હજાર રૂપિયા સુધી જાય છે. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Jamnagar marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડનો બજાર ભાવ જાણવા માગતા હોય તો માર્કેટિંગ યાર્ડનું નામ લખો, જેથી તેના પરથી વીડિયો બનાવવામાં આવશે.